વિચાર વિસ્તાર. નમસ્કાર મિત્રો, કેમ છો? હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. ઘણા સમય પછી એક નવો વિચાર વિસ્તાર લઈને આવ્યો છું. તે ખરેખર જાણવા જેવો છે. તો આવો એક ચિત્તે વિચાર વિસ્તારને સાંભળીએ. ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે તેનો કદાપી અર્થ ન સરે. શ્રેષ્ઠ ગણાતી વસ્તુ, પદાર્થ, જ્ઞાન, ઉપાધિ, સત્તા, ધન, દોલત વગેરે કંઈ પણ લાયકાત વગર પ્રાપ્ત થાય, સરળતાથી મળી જાય તો આવી વસ્તુ માત્ર મેળવવી એ વ્યક્તિની વિશેષતા કે ગૌરવમાં વધારો કરતું નથી. એના માટે તો પાત્રતા ઊભી કરવી પડે. સંસ્કૃતની એક પંક્તિમાં બહુ સરસ કહ્યું છે, विद्या ददाति विनयं, विनयाद् याति पात्रताम्। વિદ્યાથી વિનય પ્રાપ્ત થાય છે, વિનયથી પાત્રતા પ્રાપ્ત થાય છે. કદાચ સરળતાથી મળે તો એને ટકાવવા ગુણવત્તા તો જોઈએ, ઉપરાંત એમાં વધારો કરો તો એ મળેલી દીપી ઉઠે, એ મળ્યાની સાર્થકતા થાય. નહીતર એવું લાગે કે ગધેડા ઉપર અંબાડી. છતાં પણ સમાજમાં પ્રતિષ્ઠિત મોભો કે હોદ્દો મેળવેથી પૂરતું નથી. એ મેળવ્યા પછી એને ટકાવવા સામર્થ્ય કેળવવું જરૂરી છે, નહીં તો તે નિરર્થક પુરવાર થાય. એના બે ત્રણ ઉદાહરણો આપની સામે મૂક્યા છે. ગંગુ તેલી રાજા ભોજના આસન ઉપર બિરાજે તો શું થાય? ઝૂંપડીમાં રહેનાર ગરીબ માણસને મહેલ મળે તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય? લોટરી લાગે અને મોટી રકમ મળે તો કેવી હાલત થાય? પણ મિત્રો, આ બધું ટકાવી રાખવું ઘણું અઘરું છે. આના માટે તમારી પાસે યોગ્ય ગુણવત્તા હોવી જ જોઈએ. તેના માટે લાયકાત કેળવવી પડે તો જ તમે તે વસ્તુના અધિકારી. મિત્રો, આપને આ વિચાર વિસ્તાર સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપનો મિત્ર Bhikahbhai patel. આભાર.